શહેરના અલગ અલગ પાર્લર પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. S O G અને ફૂડ ડિપાર્ટમેન્ટની સંયુક્ત કામગીરી. નિયમોનું ઉલ્લંઘન કરતા પાન પાર્લર સીલ કરવામાં આવ્યા. જગતપુર ખાતે બે પાન પાર્લર સીલ કરાયા છે. ગોગો સ્ટ્રીપ્સને લઈને ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જો ક્યાંયથી પણ ગેરકાયદે માદક પદાર્થો ઝડપાશે તો તેમની સામે કાર્યવાહી કરાશે. અત્યારે જે કાર્યવાહી થઈ છે જેમાં તેમાં ઘણા એવા પાન પાર્લરને સીલ કરવામાં આવ્યા છે. ગોગો પેપરના વેચાણને લઈ પોલીસ એલર્ટ મોડ પર છે. રાજ્યના વિવિધ શહેરોમાં તપાસ આરંભાઈ છે. પાનના ગલ્લા, ગોડાઉન સહિતમાં તપાસ કરાઈ રહી છે. ઓનલાઈન વિક્રેતાઓના ગોડાઉનમાં પણ તપાસ કરાઈ રહી છે. અમદાવાદ, સુરત સહિતમાં પોલીસનું ચેકિંગ હાથ ધરાયું છે. ગાંજાના સેવન માટે જે ગોગો પેપરનો ઉપયોગ થાય છે તેની માટે જ આ ઓપરેશન ચલાવવામાં આવ્યું છે. સુરત અને અમદાવાદ અહીં અલગ અલગ સ્થળોએ સર્ચ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે. શું ગેરકાયદે આ ગોગો પેપરનું વેચાણ ચાલી રહ્યું છે? પાનના ગલ્લા ઉપર ગેરકાયદે રીતે આ ગોગો પેપરનું વેચાણ થઈ રહ્યું છે, જેના કારણે યુવાધન બરબાદ થઈ રહ્યો છે. ઘણા એવા યુવકો છે જેમને ગાંજાના સેવન માટે પહેલા તો આદત નાખવામાં આવે છે અને ત્યારબાદ તેઓ આદી બની જાય તો તેઓ મજબૂર થઈ જાય છે પૈસાનું પાણી કરવા માટે. પ્રમુખ અમિત ચાવડા અને ડોક્ટર તુષાર ચૌધરીએ યોજી પ્રેસ કોન્ફરન્સ, જેમાં તેઓએ કહ્યું કે જન આક્રોશ યાત્રાનો બીજો તબક્કો શરૂ કરાશે. ઉત્તર ગુજરાતમાં પ્રથમ ચરણમાં યાત્રામાં લોકોનું સમર્થન મળ્યું. કોંગ્રેસ બીજા ચરણની જન આક્રોશ યાત્રા વીસ ડિસેમ્બરે યોજશે, જે ભાથીજી મહારાજના દર્શન કરીને યાત્રાનો આરંભ કરાશે. આ બીજા તબક્કાની યાત્રા ત્રણ જાન્યુઆરીએ પૂર્ણ થશે. ગુજરાતના પ્રશ્નો લઈ કોંગ્રેસ નીકળશે અને જનતાનો આક્રોશ બહાર લાવીશું તેવું અમિત ચાવડાએ નિવેદન આપ્યું.
અને જે ગુજરાતમાં ત્રણ દાયકાના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે ભ્રષ્ટાચાર છે, ગેરવહીવટ છે, જે લોકોને અન્યાય થાય છે, ભેદભાવનો ભોગ બનવું પડે છે, ત્યારે ગુજરાતની જનતાના પ્રશ્નો, સમસ્યાઓ, સરકારનો ભ્રષ્ટાચાર, ગેરવહીવટ, સરકારનો ભેદભાવ, લોકોની જે તકલીફ છે, પીડા છે, જે દર્દ છે, જે આક્રોશ છે, એને વાચા આપવા માટે જે જનતાનો કોલ કહેવાય, એટલે જનતાનો અવાજ, એ જનાક્રોશ યાત્રાની શરૂઆત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવી.
કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો પણ હવે સરકાર વિરુદ્ધ, અધિકારી વિરુદ્ધ બોલતા થયા છે. એ લોકો ફરિયાદ કરી રહ્યા છે કે અધિકારીઓ અમારું સાંભળતા નથી, અમારા કોઈ કામ થતા નથી. તો આ સરકાર વહીવટ કોના માટે કરે છે એ જ ખબર નથી પડતી. ધારાસભ્યો, શાસકીય પક્ષના, સત્તાધારી પક્ષના ધારાસભ્યોનો પણ અવાજ ના સંભળાતો હોય તો સામાન્ય જનતાની શું વાત કરવી?
સિંગર કિંજલ દવે વિવાદ પર કોંગ્રેસનું નિવેદન. કોંગ્રેસ પ્રવક્તા ડોક્ટર અમિત નાયક કિંજલના સમર્થનમાં આવ્યા. કિંજલ દવેને સુરક્ષા આપવાની સરકાર સમક્ષ માંગ કરી. તેઓએ જણાવ્યું કે કિંજલ દવે સાથે કોઈ દુર્ઘટના થશે તો જવાબદારી કોણ લેશે?
આ ગુજરાતની દીકરી છે, એને તાત્કાલિક સુરક્ષા પુરવાર એને સુરક્ષા પ્રદાન કરવામાં આવે. કાલ ઉઠીને કિંજલ દવે સાથે કોઈ પણ પ્રકારનો હાદસો થઈ જશે તો? આજે ગુજરાતમાં એવરેજ કાઢીએ તો રોજના ત્રણ ચાર કિસ્સાઓ બને છે. નાની નાની દીકરીઓ પર બળાત્કાર થઈ રહ્યા છે. ગુજરાત સુરક્ષિત નથી. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખાડે ગઈ છે. ગુજરાતની સામાન્ય દીકરીઓ ભયભીત છે. ત્યારે કિંજલ દવે જેવી શિક્ષિત અને ભણેલી દીકરી જો ચિંતા વ્યક્ત કરતી હોય તો ગુજરાતની ભાજપ સરકારે તાત્કાલિક તેને સુરક્ષા પ્રોવાઈડ કરવી જોઈએ એવી મારી માંગણી છે અને લાગણી છે.
નવાપુરા મહેબૂબપુરા ભાથુજી મોહલ્લા નજીકની ઘટના. વિસ્તારમાં બોમ્બ જેવો પદાર્થ મળી આવતા દોડધામ મચી. ખોદકામ દરમિયાન વણ ફૂટેલો ગેસ બોમ્બ મળી આવતા ચકચાર. નવાપુરા પોલીસ સહિતની વિવિધ ટીમો દોડી આવી, તપાસ હાથ ધરી અને પોલીસ તપાસમાં પોલીસનો જ હેન્ડ હેન્ડ ગેસ ગ્રેનેડ નીકળતા હાશકારો. વિસ્તારમાં આવેલા ધાર્મિક સ્થાનના ખોદકામ દરમિયાન ગ્રેનેડ મળી આવ્યો હોવાનો દાવો છે. સ્થાનિક અગ્રણી દ્વારા આ ગ્રેનેડ કોઈ મૂકી ગયા હોવાનો આક્ષેપ કરાયો. પોલીસ દ્વારા વર્ષો જૂનો ગ્રેનેડ હોવાનો દાવો, કોઈ જોખમ નથી, ચાલીસ વર્ષ કરતા જૂનો છે આ ગ્રેનેડ, તેવો પણ પોલીસે દાવો કર્યો છે.
ત્યાંથી એક થ્રી વે ગેસ ગ્રેનેડ છે, જે ચાલીસથી પચાસ વર્ષ જૂની બનાવટનો હોય એમ પ્રાથમિક દ્રષ્ટિએ દેખાઈ આવેલું છે, એ મળી આવેલ છે. એ મળતાની સાથે જ નવાપુરા પોલીસે અમારી બીડીડીએસ ટીમ છે એને ઇન્ફોર્મ કરેલું હતું અને બીડીડીએસની ટીમ ત્યાં આવીને ચેક કરતા આ જે ગેસ ગ્રેનેડ છે તે મૃત હાલતમાં, એટલે કે ડેડ હાલતમાં છે એવું જણાવેલ હતું.
શકે છે પાટીદાર સમાજની લડત. લગ્ન નોંધણી કાયદામાં મોટો ફેરફાર થઈ શકે છે. સરકાર કરી શકે છે આ ફેરફાર. વધુ કડક બની શકે છે લગ્ન નોંધણી કાયદો. લવ જેહાદ, ભાગેડુ લગ્ન અટકાવવા આ નિર્ણય લેવાઈ શકે છે. માતા પિતાની સંમતિ ફરજિયાત બનાવવા પણ વિચારણા ચાલી રહી છે. માતા પિતાને નોટિસથી જાણ કરવાની થઈ શકે છે જોગવાઈ. માતા પિતાને નોટિસનો જવાબ આપવા ત્રીસ દિવસની જોગવાઈની સંભાવના. યુવતીનું આધાર કાર્ડ જ્યાંનું હોય ત્યાંની જ કચેરીમાં લગ્ન નોંધણી માન્ય ગણવાની થઈ શકે છે જોગવાઈ. આવતીકાલની કેબિનેટમાં આ મુદ્દો ચર્ચાઈ શકે છે. કાયદા મંત્રી અને કાયદા શાસ્ત્રીઓની મહત્વની બેઠક. નવ ડિસેમ્બરે દિનેશ બાંભણિયા, વરુણ પટેલ સહિતના પાટીદાર અગ્રણીઓ નાયબ મુખ્યમંત્રી અને કાયદા મંત્રીને મળ્યા હતા અને આ મામલે રજૂઆત કરી હતી. પાટીદાર સમાજની આ માંગને કોળી સમાજના અગ્રણી અને ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ પણ સમર્થન જાહેર કર્યું હતું. ભોળી દીકરીઓને ભોળવીને ભાગીને લગ્ન થતા હોવાની ઘટનાઓ અટકાવવા આ પ્રયાસ કરાશે.
પાટીદારોની લડત જે રંગ લાવી શકે છે, જે જે માંગણીઓ તેમણે કરી હતી, બની શકે કે તે મુદ્દો કેબિનેટમાં ચર્ચાઈ શકે છે. ગામે ગામ ઝઘડાનું મૂળ કારણ એ ભાગીને લગ્ન છે. સમાજ સમાજ વચ્ચે જે વર્ગ વિગ્રહ વધે છે તેવો તર્ક પાટીદારોએ આપ્યો હતો અને તેના આધારે જ હવે આ જે મુદ્દો છે તે કેબિનેટમાં ચર્ચાઈ શકે છે. માતા પિતાની સંમતિ ફરજિયાત બનશે તે એક પ્રશ્ન છે. જો કે કેબિનેટમાં આ મુદ્દો ચર્ચાયા બાદ નિર્ણય લેવાશે કે આખરે આ જે નિયમ છે તેમાં કેટલી વધુ કડકાઈ શામેલ કરાશે. અમારી સાથે હીરાભાઈ સોલંકી પોતે જોડાઈ ગયા છે. હીરાભાઈ, તમે આ પાટીદારોની માંગનું સમર્થન કર્યું છે, શું કહેવું છે તમારો?
હમ
પહેલો પહેલી એવી દલીલ કઈ હશે સરકાર સમક્ષ?
હા, પ્રથમ તો હું દીપાબેન આપનો આભાર માનું છું કે અમને આ આવા પ્રોગ્રામમાં આપે અમને જોડ્યા છે આમાં.
જી,
પણ હું પટેલ સમાજના, પાટીદાર સમાજના યુવાનોને હું ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે આવો એક પ્રશ્ન લઈને, આજ સામાજિક એક પ્રશ્ન લઈને, જે એ લોકોની રજૂઆત લઈને ગાંધીનગર સુધી આવેલા અને એમાં મારે મેં સૂર પુરાવ્યો અને એ સૂર પુરાવાના કારણે આજે સરકાર શ્રી કંઈક એક નીતિ બનાવી રહી છે, એક કાયદો બનાવી રહ્યા છે. ત્યારે હું સરકારમાં યશસ્વી વડાપ્રધાન અને સાથોસાથ આપણા મુખ્યમંત્રી સાહેબનો આભાર માનીશ કે ગુજરાત રાજ્યમાં આવો નવો કાયદો બનવા જઈ રહ્યો છે, ત્યારે આનો લાભ પરિવારના મોભીઓને અને પરિવારના જે માતા પિતાઓ છે, દીકરા દીકરીઓને એને લાભ મળે, જેના કારણે આ જે હમણાં યુવાનો જે રસ્તે ચાલી રહ્યા છે એ રસ્તામાં થોડીક બ્રેક લાગે અને કાયદાકીય રીતે એ આગળ વધે. અને એમાં ક્યારેક ક્યારેક આવા જોશમાં આવીને જ્યારે એક ન કરવાનું કામ પણ જ્યારે યુવા યુવતીઓ કરી લેતી હોય ત્યારે એમાં એમાં એક વય મર્યાદાનું કાનૂન પણ જો વય મર્યાદા વધારે થાય તો આવા જે પગલાં છે એને વિચારવાની વિચારવાનો એક સમય મળે અને પછી એનું જીવન એ સુખમય રીતે, શાંતિમય રીતે ગુજારી શકે, એ એના કારણે આવો કાયદો બનવા જઈ રહ્યો છે. ત્યારે હું સરકારશ્રીનો બી ખૂબ ખૂબ આભાર માનીશ આમાં.
આભાર હીરાભાઈ અમારી સાથે વાતચીત કરવા માટે. રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકીને આપ સાંભળી રહ્યા હતા.
કરવાની છૂટ જરૂર છે, પરંતુ છેક પંદર વીસ વર્ષ સુધી જે મા બાપે પોતાની દીકરીને પ્રેમથી વાલથી ભણાવીને એને તૈયાર કરી હોય અને એ જ દીકરી મા બાપને કહ્યા વગર જ્યારે લગ્ન કરે ત્યારે પરિવાર ઉપર શું વીતે છે ને એ તો જે તે મા બાપને જ ખબર પડે. અને એટલા જ માટે દીકરીની ભલે સ્વેચ્છાએ જાય ને લગ્ન કરવા હોય તો કરી શકે છે, પરંતુ કમસે કમ એના મા બાપને એને કહેવું જોઈએ, એની જાણ થવી જોઈએ અને એ અંતર્ગત એના જે કંઈ લગ્ન નોંધણીના દસ્તાવેજ એને રજૂ કર્યા હોય એની પોલીસની અંદર પણ એની તપાસ થવી જોઈએ અને એ પોલીસના પોલીસ ડોક્યુમેન્ટની તપાસ કરે, એની લેખિત એનું સર્ટિફિકેટ આપે અને ત્યાર પછી જ આ વસ્તુની આગળની કાર્યવાહી થવી જોઈએ. આ પ્રકારની રજૂઆત વિશ્વ ઉમિયા ફાઉન્ડેશને લેખિતમાં, મૌખિકમાં અનેકવાર કરી છે અને આજે એનો સુખદ અંત આવતો દેખાય છે. તે માટે સરકારને પણ આ તાત્કાલિક અસરથી આનો અમલ થાય એવી મારી નમ્ર વિનંતી છે. અને જો આનો અમલ થશે તો હું એટલું ચોક્કસ કહું કે સમાજની અંદર આના ખૂબ સકારાત્મક પરિણામ જોવા મળશે. સાથે સાથે આપ સર્વના માધ્યમથી દરેક માતા પિતાને પણ મારી વિનંતી છે કે કમસે કમ પોતાની દીકરીઓનું ધ્યાન રાખવું એ સૌથી પહેલા પોતાની ફરજ બને છે અને ત્યાર પછી સરકારની ફરજ બને છે. માટે આ દીકરીઓને આપણે હંમેશા પ્રેમથી રાખીએ.
અમારી સાથે દિનેશ બાંભણિયા જોડાઈ ગયા છે. દિનેશભાઈ, તમારી માંગ હતી કે માતા પિતાની જે સંમતિ છે તે જરૂરી બનાવવામાં આવે, કારણ કે દીકરીઓને ભોળવીને અને તેમ તેમની સાથે લગ્ન કરાવી લેવામાં આવે છે અને માતા પિતાને જાણ જ નથી હોતી. હવે તમારો શું સ્ટેન્ડ છે? સરકારે પણ આમાં ઇન્ટરેસ્ટ દર્શાવ્યો છે.
અમારી પહેલેથી એક જ માંગણી હતી કે દીકરીની સાથે થતી ભાગેડુ લગ્નમાં છેતરપિંડીને રોકવા માટે સરકાર કાયદો બનાવે, અને એના પ્રોવિઝન રૂપે અમે ચાર પ્રસ્તાવ સરકાર સામે મૂક્યા હતા કે એક, દીકરીના આધાર કાર્ડમાં સરનામા ઉપર નોંધણી થાય, બીજું માતા પિતાને એનો વાંધો લેવાનો સમય આપવામાં આવે, અને કોઈ પણ દીકરો કે દીકરી પોતાની આરોગ્ય અને પોતાની મિલકતો દર્શાવતું એક સર્ટિફિકેટ રજૂ કરે અને સાથે સાથે એનું એક ડિક્લેરેશન આપે, જેને લઈને કોઈ પણ વ્યક્તિના પ્રથમ લગ્ન હોય, બીજા લગ્ન હોય, સંતાનો હોય અથવા અન્ય કોઈ પણ એના જીવનની ખામીઓ હોય તે એનો છુપાવીને લગ્ન ન કરે. એટલે ચાર માંગણીઓમાંથી સરકારે અમારી માંગણીઓ સ્વીકારી છે અને અમને આશા છે કે આજકાલમાં અથવા ટૂંક સમયમાં એનો કાયદો બનશે.
દિનેશભાઈ, તમે કેવા પ્રકારની માંગણીઓ લઈને ગયા હતા અને સરકારનો કેવા પ્રકારનો પ્રતિભાવ હતો? કારણ કે એવી પણ જાણકારી અમને મળી છે કે કેબિનેટમાં આ મુદ્દો ચર્ચાવાનો છે.
એ બિલકુલ, અમે તો સિમ્પલ ચાર માંગણીઓ મૂકી હતી કે લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર કરવામાં આવે, નહીં કે લગ્ન કાયદામાં.
હમ
એટલે હિન્દુ મેરેજ એક્ટ અને સ્પેશિયલ બોમ્બે મેરેજ એક્ટની અંદર જે કંઈ ખામીઓ અધિનિયમ પાંચ અને છ માં અને સાથે સાથે રજિસ્ટ્રેશન એક્ટમાં જે સુધારા કરવાની જરૂર છે એને માટે અમે સરકારને ચારેય વિષયોમાં રજૂઆત કરી હતી.
હમ
બીજા નંબરની અમારી એક રજૂઆત એવી હતી કે જે લગ્ન નોંધણીના બોગસ સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવ્યા છે એવા તલાટીઓ સામે સમગ્ર ગુજરાતમાં કાર્યવાહી કરવામાં આવે, જેને લઈને જાંબુઘોડાના, કાંજીપાણી, બનાસકાંઠા, વડિયા દરેક જગ્યાએ ફરિયાદો નોંધાઈ છે અને સરકારે સુઓ મોટો દાખલ કરી છે.
હમ દિનેશભાઈ, આભાર તમારો મારી સાથે વાતચીત કરવા માટે. તો દિનેશ બાંભણિયા, જેઓ આજે માંગ કરવાની એક પ્રતિનિધિ મંડળ તૈયાર કરવામાં આવ્યો હતો પાટીદાર સમાજમાંથી, તેમાં સામેલ હતા અને તેમની આ માંગ હતી. ચાર માંગણીઓ સરકાર સમક્ષ મૂકવામાં આવી હતી અને હવે આ મુદ્દો ચર્ચાવાનો છે. લગ્ન નોંધણીનો કાયદો કડક બની શકે છે.
પ્રેમ લગ્નના કાયદામાં સુધારાના વિચાર મામલે લાલજી પટેલનું નિવેદન, કહ્યું સરકાર આ કાયદો બદલે તો તેમને હું અભિનંદન આપું છું, કેમ કે આ લડાઈ એસપીજીની નથી, માતા પિતા અને યુવા દીકરીઓને બચાવવાની લડાઈ છે. પાંચ મુદ્દામાં સુધારો કરવાની વાત સરકારને કરી હતી, જેમાંથી સરકારે બે મુદ્દા લીધા છે અને છોકરીનું આધાર કાર્ડના એડ્રેસ મુજબ લગ્નની નોંધણી થશે તો ખોટા લગ્ન થતા અટકી જશે.
તો પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન આપીશ, કારણ કે દીકરી જે ગામની હોય એ જ ગામના આધાર કાર્ડ ઉપર જો નોંધણી કરવામાં આવે તો ચોક્કસ જે ગુજરાતની અંદર ખોટી રીતે જે લગ્ન થઈ રહ્યા છે એ લગ્ન અટકી જશે અને યોગ્ય વ્યક્તિ માતા પિતા પસંદ પણ કરી શકશે અને દીકરી પણ પોતાને ગમતો ગમે તે જ્ઞાતિનો એ છોકરો જોયો હોય તો એને પણ પસંદગી કરી શકે છે અને માતાને સાથે રાખીને લગ્ન કરી શકે લગ્ન કરી શકે છે.
રાજ્ય સરકાર સાથે.
અમારી સાથે ગીતાબેન પટેલ જોડાઈ ગયા છે. ગીતાબેન, સરકાર આ કડક કાયદો બનાવવાની દિશામાં આગળ વધી રહી છે. હજુ કેબિનેટમાં આ મુદ્દો ચર્ચાશે અને ત્યારબાદ કાયદો લાવવાની પ્રક્રિયા હાથ ધરાશે તેવી જાણકારી છે. તમારો શું સ્ટેન્ડ છે? શું તમે સંતુષ્ટ છો આ કામગીરીથી?
જો જ્યારે ગાંધીનગરની અંદર ચિંતન શિબિર થઈ, પાટીદાર આગેવાનો બધા સાથે મળીને ગાંધીનગરની અંદર ચિંતન શિબિર કરી અને ઘણા મુદ્દાઓ સાથે ચર્ચા કરી અને આખા ગુજરાતની અંદર પ્રવાસો કરે અને દરેક જિલ્લાઓની અંદર કાર્યક્રમો, રેલી પણ યોજાઈ. સાથે સાથે જ્યારે ડેપ્યુટી સીએમને મળવાનું થયું ને એમણે જે મુદ્દાઓ આપવાના અમે આપ્યા કે ગુજરાતની અંદર ભાગેડુ લગ્ન પ્રથા વિરુદ્ધ કડક કાયદાઓ બનાવવા જોઈએ, કારણ કે જેવી રીતે ગુજરાતની અંદર ફ્રોડ લગ્ન પણ થાય છે અને આપણે બધાએ અમે સરકારને પ્રૂફ પણ આપ્યા કે જેવી રીતે તલાટીઓ અને સાથે મળી અને બધા ફ્રોડ લગ્ન પણ કરાવે છે, એવા અસંખ્ય કિસ્સાઓ અમે જે તાલુકા જિલ્લાઓમાં નોંધાતા હતા એ પણ આપ્યા છે. અને જેટલા મુદ્દાઓ આપ્યા છે એ મુદ્દાઓની સાથે હું એવું માનું છું કે આજે કદાચ એ વિદ્વાનો પણ બેસશે અને કાયદાઓ ઉપર ચર્ચાઓ પણ થશે અને જલ્દીથી જલ્દી આ કડક કાયદાઓ એટલે બનાવવા જરૂરી છે, કારણ કે ગુજરાતની અંદર ભોળી દીકરીઓને જે ટાર્ગેટ કરીને ફસાવાના કાયદાઓ જે કડક બને એના માટે ખૂબ જરૂરી છે. કારણ કે સોળ વર્ષથી, સત્તર વર્ષથી અને અઢાર વર્ષમાં છ આઠ મહિના બાકી હોય ને એવી રીતે દીકરીઓને ફસાવી અને એક વીક બાકી હોય ને ભગાડીને લગ્ન કરી અને જેવી રીતે જે તે તાલુકામાં રહેતા ના હોય, ધારો કે સુરેન્દ્રનગરની દીકરી હોય એ પંચમહાલમાં લગ્ન કરે, એવા પણ કાયદાઓ બનતા હતા. પણ એના માટે પણ અમે સરકારને રજૂઆત કરી કે જે તે વિસ્તારમાં રહે છે એ દીકરીનું લગ્નની નોંધણી પણ ત્યાં થાય અને એની વિડીયોગ્રાફી પણ થાય. એટલે વિડીયોગ્રાફી થાય તો જેવી રીતે ફ્રોડ લગ્ન થતા હોય એ પણ અટકી શકે છે. અને સાથે સાથે મહત્વની વાત એ છે, કારણ કે મા બાપની મંજૂરી સાથે પણ કોઈ ખોટી રીતે કોઈ દીકરીને ફસાવતા હોય, જેની પાસે કોઈ જ કહેવાય ને કે કોલેજની બહાર રોમિયોગીરી કરતા એવા લોકો પણ ભોળી છોકરીઓને ફસાવાને ટાર્ગેટથી લગ્ન કરતા હતા. તો એમાં પણ મને એવું લાગે છે કે જો કડક કાયદો બનશે તો ઘણી દીકરીઓની જિંદગી બચી જશે.
હમ આભાર ગીતાબેન, અમારી સાથે વાતચીત કરવા માટે. સંવાદદાતા ગીતા મહેતા જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. ગીતા, તમારી પાસે શું અપડેટ, એવી જાણકારી છે કે કેબિનેટમાં આ મુદ્દો ચર્ચાવાનો છે કે કયા કયા એવા જે દલીલો કરવામાં આવી હતી, પાટીદારો તરફથી એવી માંગણીઓ કરવામાં આવી હતી, તેમાંથી કયા મુદ્દાઓ પર ચર્ચા થઈ શકે છે?
જી, આજે ખાસ કરીને સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજે સરકાર સમક્ષ રજૂઆત કરી છે. આજે ધારાસભ્ય વલ્લભ કાકડિયા સહિત સમાજના આશરે દસેક જેટલા આગેવાનોના પ્રતિનિધિ મંડળ મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીને મળ્યા હતા અને કાયદાકીય સુધારાની માંગ કરાઈ માંગ કરી હતી. અને પ્રતિનિધિ મંડળે રજૂઆતમાં જણાવ્યું હતું કે કાયદાકીય રીતે ઉંમરલાયક દીકરા દીકરીઓ ઘણીવાર માતા પિતાની જાણ કે સંમતિ વગર વગર લગ્ન કરી લે છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં રહેતી દીકરીઓ કાચી ઉંમરમાં ખોટી સમજણ કે ભાવનાત્મક દબાણના કારણે ઉતાવળે નિર્ણય લઈ લે છે, જેના કારણે દીકરીઓનું જે ભવિષ્ય છે તે જોખમમાં આવે છે. એટલે આ મુદ્દે કાયદાકીય પગલાં લેવામાં આવે. અગત્યની વાત એ છે કે રાજ્ય સરકાર આ મુદ્દાને વધુ સિરિયસલી લઈ રહી છે અને લગ્ન નોંધણી કાયદામાં મોટા ફેરફારની શક્યતા છે. આવતીકાલે મંત્રીમંડળની જે બેઠક છે, જે કેબિનેટની બેઠક મળવાની છે, તેમાં આ મુદ્દે ચોક્કસપણે ચર્ચા થવાની છે કે મા બાપને ત્રીસ દિવસ પછી જ લગ્ન નોંધણી કરવાની જોગવાઈ ઉપર વિચાર વિમર્શ કરવામાં આવે અને લવ જિહાદ રોકવા રાજ્ય સરકાર કડક પગલાં લે. એટલે કે વાલીઓને જાણ કરવામાં આવશે અને વાલીઓને નોટિસ માટે ત્રીસ દિવસની નોટિસ આપવામાં આવશે, જેનો જવાબ વાલીઓએ તેની સંમતિમાં હા કે નામાં આપવાનો રહેશે. આ પ્રકારનો ડ્રાફ્ટ આવતીકાલે કેબિનેટમાં મુકાય તેવી સંભાવના છે. એટલે આજે પાટીદારોએ રજૂઆત કરી છે, આવતીકાલે કેબિનેટની બેઠકમાં આ મુદ્દે વધુ ચર્ચાઓ થઈ શકે છે. એટલે એવું માની શકાય કે લગ્ન નોંધણી કાયદામાં મોટા ફેરફારની તૈયારી છે. મા બાપની મંજૂરી વગર નોંધણી નહીં થાય. ત્રીસ દિવસ પહેલા નોટિસ મા બાપને આપવી ફરજિયાત રહેશે અને મા બાપને જવાબ આપવા માટે ત્રીસ દિવસનો સમય આપવામાં આવશે. હું આપને જણાવવા માંગીશ કે અગાઉ પણ કેટલાય ધારાસભ્યો આ મુદ્દે રજૂઆત કરી ચૂક્યા છે. ફરી એક વખત આજે પાટીદારોએ રજૂઆત કરી છે અને આવતીકાલે કેબિનેટની બેઠકમાં આ મુદ્દે વધુ ચર્ચા વિચારણા થશે. આનો કાચો ડ્રાફ્ટ પણ રજૂ થશે, કારણ કે આજે આ મુદ્દે જે કાયદાકીય નિષ્ણાતો છે તેની સાથે પણ ચર્ચા વિચારણા ચાલી રહી છે. જી.